છે મિત્રો તમારું KATHIYAWADI POGRAM RECIPEમાં આજે એક આપણે નવી રેસીપી લઈને મિત્રો આવી ગયા છીએ. સમોસા, એકદમ કરકરા અને એકદમ ટેસ્ટી સમોસા, જેવા કે આપણે ફરસાણની દુકાને મળે તેવા જ સમોસા મિત્રો. સૌથી પહેલાં મિત્રો આપણે ગેસ સળગાવી લઈશું અને એક તપેલાની અંદર ગરમ પાણી મૂકીશું. બટેટાના આપણે બે ભાગ કરી લેવાના છે, વચ્ચેથી કાપી લેવાનું છે બટેટું, અને જે મોટું હોય તેના આપણે ચાર ભાગ કરી લઈશું, જેથી આપણા બટેટા જલ્દી બફાઈ જાય મિત્રો. પછી મિત્રો આપણે
મેંદાનો લોટ.
બહારથી મેંદાનો લોટ લાવ્યા છીએ મિત્રો, એટલે આપણે સમોસાનું ઉપર કવર ચડાવવા માટે મેંદાનો લોટ આપણે પહેલાં બાંધીશું મિત્રો. ત્યાર પછી મિત્રો તેમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ પૂરતું. ત્યાર પછી મિત્રો થોડું તેલ આપણે મોણ આપીશું લોટને, ત્યાર પછી મિક્સ કરી લઈશું, જેથી તેલ અને મીઠું બે મિક્સ થઈ જાય લોટમાં. ત્યાર પછી મિત્રો આપણે લોટને બાંધવા માટે પાણી એડ કરીશું. ત્યાર પછી આપણે લોટ બાંધીશું મિત્રો. હવે મિત્રો આપણું ગરમ પાણી થઈ ગયું છે, એટલે આમાં આપણે મીઠું એડ કરીને તેમાં આપણે બટેટા એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે ઢાંકી દઈશું અને આપણો લોટ બંધાઈ ગયો છે, એટલે આપણે તેને હવે થોડું તેલનું મોણ આપી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે મરચાંનું ગ્રેવી બનાવી લઈશું અને કોથમરીનું કટિંગ કરી લઈશું અને દાડમને આપણે ફોલી લઈશું. બટેટા આપણા કમ્પ્લીટલી બફાઈ ગયા છે, એટલે આપણે તેની ઉપરની જે છાલ છે તે કાઢી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે મિત્રો સમોસા સાથે ખાવા માટે ચટણી બનાવી લઈશું. ચટણીનો વીડિયો આપણે લિંકની અંદર આપી દઈશું મિત્રો, તમારે ચટણી બનાવતા શીખવું હોય તો. હવે મિત્રો આપણે બટેટાનો સુંદો કરી લઈશું અને આપણે ઓલરેડી શેણા ઘરેથી બાફીને લાવ્યા છીએ, એટલે તે આપણે એડ કરી દઈશું આમાં. અને ત્યાર પછી મિત્રો આપણે વઘાર માટે તેલ એડ કરીશું. ત્યાર પછી તેમાં તમાલપત્રના પાન, હિંગ, હળદર ને એવું એડ કરી દઈશું.
ત્યાર પછી આપણે જીરું પાવડર એડ કરીશું મિત્રો, તેનું પ્રમાણ થોડું જાળવી રાખવાનું છે. ત્યાર પછી આપણે મરચાંની જે ગ્રેવી કરી તે એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે લાલ મરચું એડ કરીશું. એને થોડી વાર સડવા દઈશું તેલની અંદર. જેવું સડી જાય એટલે તરત જ નીચે ઉતારીને જે બટેટાનો સુંદો બનાવ્યો છે તેની અંદર આપણે વસ્તુ નાખી દઈશું, જે વઘાર કર્યો છે તે. ત્યાર પછી દાડમના દાણા અને મસાલા સિંગ એડ કરીશું. ત્યાર પછી કોથમીર એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો લીંબુનું પાણી એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આદુની જે ગ્રેવી બનાવી છે તેનું પાણી એડ કરી દઈશું. ત્યાર પછી બધી વસ્તુ જે નાખી છે તે બધી વસ્તુને આપણે સુંદા સાથે મિક્સ કરી દઈશું મિત્રો, અને થોડું મીઠું એડ કરી દઈશું મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે જે મેંદાનો લોટ બાંધ્યો છે તેની રોટલી વણીને આપણે સમોસાનો બીબો માર્કેટની અંદરથી તૈયાર જે મળે છે તે લાવ્યા છે તેની અંદર મૂકીને આપણે સુંદો અંદર એડ કરીને આવી રીતે સુંદો એડ કરી દેવાનો છે મિત્રો. હવે મિત્રો આપણે બીબાને અંદરથી ભીંઈ દઈ દેવાની છે, એટલે સમોસા જેવો આકાર અંદર રહેશે અને બીજી જે રોટલી વધારાની છે તે એને આપણે કાઢી લઈશું, એને આપણે ફરીથી યુઝ કરીશું. જે સમોસું છે તેને આપણે હવે એક ત્રાસની અંદર રાખીશું, એને ત્રીસ મિનિટ માટે આપણે પડ્યા રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે તેને તળવાનું સારું કરીશું જેથી કરકરા બને. ત્યાર પછી મિત્રો તેને તળી લઈશું મિત્રો. તો મિત્રો તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો મિત્રો, અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. હવે મિત્રો આપણા સમોસા કમ્પ્લીટલી ચડી ગયા છે એટલે આપણે તેને બહાર કાઢી લઈશું મિત્રો. થોડું તેલ નીતરી જાય એટલે પછી તેને આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ કડક અને એકદમ ટેસ્ટી સમોસા આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો. હા મિત્રો, આપણે ટેસ્ટ કરવા માટે બધાને આપીશું.
ઉપર.
રેસીપી સારી લાગી તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much.